મોનતું નતું મોનીતા તે.
આટલી ઉંમરે પણ મારે ક્ષેત્રમાં જવું પડે છે. અરે રે, ત્રણ કપાતર પાછા મારે ત્રણ છોકરા. એ પ્રભુ પ્રભુ, એ બટા બેમા
હા,
કળશો ભરીને લાવજે. આ શું ખાય?
લાવ. આટા બુઢાલાલ ખુ
ઊંધી શું થાય બટા?
બુદ્ધિ હટે.
બુદ્ધિ ખાવાથી બુદ્ધિ વધે, બુદ્ધિ વધે, બુદ્ધિ વધારવી, બુદ્ધિ વધારવી.
હા, બાબા મત મારો, મત મારો બાબા, મત મારો.
હા, આ તો મારે કપાતર પાચાઈ એક છોકરો મારે હેરતો હે.
કોણ પડી જતો તો ઇન્ની જૂનો.
અરે તું તો નકે કપાતર છે, કપાતર રહેશે રહેશે કપાતર. એ સરવણ બટા,
હા,
મને એક કળશો ભરીને આલ દે. આ શું ખાય છે તું?
આ તો હે સિલ્વર.
અરે આટલી ઉંમરે સિલ્વર ના ખરા, સિલ્વર શું થાય ખાતો?
ફેફસા વધે.
ફેફસે બધી.
હા.
હા,
આ ને કરું, ને કરું, હા, ને કરું, ને કરું, ને કરું, ને કરું.
ફેફસે બધી. હા હા હા, ફેફસે બધી. હા, અલા એ, અલા એ, બોલો કરો. એ એ એ પ્રભુ પ્રભુ, કેવા કપાતર પાછા થી મારે છોકરા. અરે રે, બે તો છોકરા કે મારે તો પાછા કોઈ. હવે એક મારે ભેમાના છોકરાનો છોકરો છે, બાપડો ભણે તુંય મને ફોન આલજે. બટા ટિંકુ,
શું છે બા?
બટા ભણી આલ દે, બધા હું ચોકટ આવી તને તું ભણવા આવશે ને આવશે તારે. હો, આ એક નાનો હોય બાપડો ભણી કરે, ભેમો હોની બાપડા નથી ભણવા જતો.
ઓ આલુ આલુ.
પ્રભુ પ્રભુ, દાડા આયા એક દાડા આયા એક.
લો બા.
લાય બટા, તારે હાથે ભો બટા, તારું ભલું થશે. લે બટા, મારે ઉગો મને ઉગાડ દે.
બા ઊંઘો બા, આખરે ઊંઘો બા.
હે પ્રભુ, તું તાર રમ હવે.
માં મકાન એક આઈડિયા હે.
હા, શું હે અડિયા?
આપણા કાકાની છે ને રમી ઈ છે ને વીસ આપીને રોડ ટચ રોડ ટચ વાળી તો એક કરોડ રૂપિયા આવશે.
હા હો,
હું તમારે ફોર
અરે કાકો સહી કરશે તળીન.
અલા ઈ તો હું ભૂલી. હેડા બી કોક કરી મનાવશો કાકા.
હેડો.
હેડો.
કાકા, કાકા,
એ કાકા,
હા, શું હે બેટા?
થોડા સહી કર દો.
ઓલે એક એક હીકો નમી પડ્યો ને એ હેસવાનો હે, હું સહી કરજો.
હા, ચેમ ચેમ વેસવા બેટા?
નકે તમને મારી નાખતો અમે.
એ રમી વેસવી તારે?
કરવાનો.
હા હા, રમી વેસવી. હા, રમી વેસવી. બરો તમે
લા કરો, લા કરો,
ઓયા સહી કરો. ઓયા ઓયા
કરો.
આઈ જાય સહી કરવા. હા, તમે વેસવી હે? કેવું કેવું આઈડિયા લઈને આવે? હા, મારે સરપંચ નો જવું પડશે, ચેક કોક તો નિકાલ કરવો પડશે. નકર મારી મારા બાપ દાદા ને જમી આરે ખોટા કાર્ય વીસી મારવાના, એ કોક તો કરવું પડશે. એટલે આવનો આઈડિયા આલ્યો કણે? મારે સરપંચ અંદર જવું પડશે. સરપંચ હશે તો સરપંચ અંદર. આવી ઉંમર કણે શીખડાયું હોય ને રમી બેસવાની રે એ. હા, હેડા તું દીન. હા, હેડે બોય. હાય, અરે સરપંચ શ્રી, શું કરો?
અલા ઓય,
હમણાં તો કળાતા હજુ ગમો મેન આવતા
અલા ઓય બેઠો હોય અમારા હુરા ખાઈ દઈએ ધમફળ તે ટોરા હવે કેટલા પાડી ગયા ભાળો તમે આ ઢગે ચડાયા ભાઈ હવે તો.
કંફળ તો જબર આયા, પણ એક વાત કરવા આવ્યો હતો તમને.
હા, શું હતી વાત કહો.
મારે ઓલા બે છોકરા જ નહીં કપાતર, એને કણેક એવું કક્ષા ગચકડું લઈને આયા એ તે મને એમ કે કે કેવું લીધી કે વીઘો તમે પડી કે વેસા રોડ ટચ કે પૈસા કે આવશે, મારે કે તમે વેસવા જેવી નથી.
ઓય હા હા, તમારા બાપ દાદાને જમીન વેચવાનું કે છે?
એટલે તમે કોક કરો, મારું તો માનતા નથી કે તમે મારી ગમે શીખો કરાવશો. તમે અહીંયા આવો, કોક કરીને હરમાવો ને કે મારી આ તમે વીચશે બી.
હા, તમે ઘરે આવો, હું પછી આવું છું.
હેડ હેડો, આટલો તો મેલ પડે. સરપંચ તો હેરતા આવી તે લ્યા સરપંચ આવવાના. હવે હું તો નહીં ચક ઉણી કા ચક હેડ કે ચક જગ્યા ખેડ હું બે સાઈડ આ વાતો જે ચાર આવશે સરપંચ તો. હા, પ્રભુ પ્રભુ. અરે સરપંચ ત્યારે આવશે એટલે રાહ જોઉં. હા, હમ આવો આવો સરપંચ, રામ રામ.
આવો, બેહો બેહો કાકા.
એટલે જઈ ગયો એટલે મારે કપાતર. એ સરવણ ભેમા, ઓય આવજો. આયા.
આજા તમારા બાપુને જમીન વેચવાનું કહો તમે.
હેસવી અમારે
અમાર પૈસા તમારે
એ વધારે મત બોલો સરપંચ, ગામના સરપંચ.
તું ચૂપ આપને.
આ ભાળદું ચમચમ કરી.
સરપંચ આવવા જા. હવે તમે વેચવાનું નામ લીધું તો ગામના નાત બાર કરી નાખ્યું તમને.
અમારા બંગલા બીજા બધા બનાવવું એટલે
સારું.
બંગલા નાર બાપ દાદા ને જમી જમ વેસાવીએ તો બંગલા બનાવવાનું.
અમારે વેચવું છે.
તારે શું લેવા જેવા એટલે?
સરપંચ આમાં સરપંચ.
હાલો તમે હાલો.
ભાગ એ ભાગ તું.
રામ રામ બરાબર, રામ રામ કરવા ગયા. હે રામ રામ, ધોકો હાલો લાવો.
રામ રામ કાકા, હવે બે દો.
હા, આ સરપંચ હતા મારે તમે બસાઈ નકે તો આ છોકરા તો કપાત હતા સો ટકા વેસો. સરપંચ બીકતી બેટા તમે તો નહીં વેસી મારી.